બાળ મારે લેવો યજમલ ઘેરે અવતાર. એ બેને સગુણા કેવાણા, એ તાહો મારે હર ગુણ ભગવાન, મારે લેવો યજમલ ઘેરે અવતાર. એ માતા મીનળ દેવ કેવાણા, એ પિતા યજમલજી કેવાય, મારે લેવો યજમલ ઘેરે અવતાર. એ કૃષ્ણને બળદેવ મેલી દળવડ ગોટજો, આવીને યોવાયા વડલા હેઠ.
પોકરણગઢ જઈ ભીમદેવ અવતાર લેવાની તૈયારી કરો. હું મારા ભક્ત હરજીને મળી તમારી પાછળ પાછળ જાઉં છું. પોકરણગઢના પાદરમાં વીરા મારી રાહ જોજો.
ભલે વેલા વેલેરો આવજે વેલા, હું પોકરણગઢના પાદરમાં વેલા તારી વાટ જોઈ.
બપોર થઈ ગયા કે
હવે રોંઢો થયો.
આહા, ઘણો દી રમી ગયો લાગે. ચાલ હું પ્રભુ ભજન કરી લઉં અને ભોજન કરી લઉં.
ભૂખો તે એમ કેતો નથી.
રોંઢો થયો હવે તો ભૂખો થાય ને ભલામણા કઈડે કડાકા નાખે. પાટીએ સડી ગયા લાગે, કંઈક આમ વહી ગયા.
આઠ નંબર ઉપર વહી જઈને એકાદો પીલાઈ જા.
એટલે એ એમાં કઈક ડમ્પરી આમ સડતી જ વહી જાય.
ઓલા ટોલ નાકા વાળા આવશે,
ટોલ નાકા આપણી પાસે શું કરે?
જોઈ જતો હમણાં.
અરે રોકે નહીં ભલામણા.
કા
રામ રામ ડાયરા રામ રામ.
એક ભજન ભજન કરી
હે
એ ગોળભાઈ,
જો માથે રહીને આવાજ કરીશ આવાજ કરીશ.
એ ગોળભાઈ,
હા નક્કી ક્યાં ફૂગી ગયા.
ક્યાંય ફાયદા નથી. હમું તો જોઉં. તમારું નામ શું?
અરે મારું નામ મારું નામ તો કોઈ હરિયો હરિયો કે છે અને કોઈ અડધી ભાટી હાસુ ના મારું અડધી ભાટી છે.
હાસું નામ શું? અરે હરજી ભાટી આવું ન કરે. જમતા જમતા મારો હાથ સાંભળીને અવળું કેમ પડી ગયા?
અવરું કઈ ફરી ગયું નથી, આમ શેડા માથે આવી ગયો તો ખાતો ખાતો.
તો હવે મને થોડોક જમાડો, બહુ ભૂખ લાગી છે.
આહા, ધામરીને શેડે બટકું રોટલો હતો તો હમણાં જ હું ખાઈ ગયો.
ખોટું હું કામે બોલો છો? છે એમાં.
એટલે આ લૂંટિયાટ મૂકીને આલું હું તપાસ કરી લઉં. એ કોક ભાઈ છે હરિયો.
અરે હરજી ભાટી,
બોલો.
થોડુંક દૂધ નહીં પાવ? આમનો લુકો રોટલે હાલ છે.
આહા, હું લુકો રોટલો અને ડુંગળીનો દડો ખાઉં છું. બકરા છે પાટડિયા કે દૂધ તો નથી, એમાં દૂધ ક્યાંથી ભાવ?
અરે હરજી ભાટી, સામેની બોરડીમાં બકરી સરે, એનો જઈને જમણો આસર દોવો, જરૂર દૂધ આવશે.
ચાલ આજે ધાબરીને છેડે બટકું રોટલો ખાઈ ગયો તો એમાંથી નીકળ્યો તો તપાસ તો કરવા દે.
એલા ચીમકી ભરી દીધી હો. આખી નથી અધૂરી છે પણ હાલ. અરે મારા ઘરના હમ એક ઉરડો લ્યો ને. આ તો બધું પી જા.
અરે હરજી ભાટી,
ઠીક મીઠું હતું એટલે ઝડપ કરી. બોલો,
દૂધમાં બહુ આનંદ આવ્યો,
આનંદ જ આવે ને.
પણ હવે થોડુંક પાણી પાઈ દો.
આહા, વૈશાખ મહિનો કે જેઠ મહિનો આવ્યો, તલાવડાના નીર ક્યાંય રહ્યા નથી, એમાં પાણી ક્યાંથી?
અરે હરજી ભાટી, સામેની તલાવડીમાં પાણી સુકાઈ ગયું છે, પણ ત્યાં જઈ રેકોર્ડમાં વીરડો ગારો જરૂર પાણી આવશે.
તાલ આજે પાટડીમાં દુકાઈ તો તપાસ તો પાણીના ભરવા હાલો હરજી ભાટે, પાણીના ભરવા હાલો રે. રેકોર્ડમાં વીડલો મારે હરજી ભાટે, રેકોર્ડમાં વીડલો ગાળે. લ્યો આ પાણી. વાંધો નહીં, બીજું ભરલો
અરે હરજી ભાટી, થોડું તમે પી જાઓ.
પરવાય નહીં.
અરે હરજી ભાટી,
બોલો.
તમે મને જમાડ્યું, દૂધ પાયું, પાણી પાયું, બહુ આનંદ આવ્યો. હવે પાછા કોક દિવસ મળશું. રામે રામ.
અરે એમ કે તમે જાઓ,
કેમ?
મારે હારે જવું પડે ને. આ પાઠડિયામાં દૂધ આવ્યું, આ અત્યારે જેઠ મહિને વીડામાં પાણી આવ્યું, કાંઈક તો હોય છે ને.
ચાલો હું નીકળું. રામે રામ.
ચાલો હું આવું છું.
ચાલો.
એમ ક્યાં જાવ, કાંઈક ઓળખાણ તો દ્યો.
અરે હરજી ભાટી, મારું અસલ જોઈ લો. કોણ કે દ્વારકાનો નાથ કૃષ્ણ કનૈયો.
બોલો દ્વારકાધીશ અરે ઈ તો ઠીક છે પ્રભુ, તમારે તો પીરા પીતાંબર, કેસરિયા વાઘા અને મુખોર મોરલી હોય. આજ મને આ લીલું લીલું કેમ દેખાય?
અરે હજી ભાટી, પીરા પીતાંબર કેસરિયા વાઘા તો મેં દ્વારકા છોડ્યા.
બોલો પ્રભુ.
હવે તમે પોકરણગઢ અજમલ રાજાને ત્યાં અવતાર ધારણ કરવાની મેં તૈયારીઓ કરી છે. આજ તો તમારા માટે હું પ્રસન્ન છું, તમારે જે જોઈએ તે માગી લ્યો.
એટલે આજ માન મોકો મળ્યો,
શું માગવું હે?
દસ પંદર હજાર ડમ્પરિયા માગી લો. રિક્ષા નો ફેરું થાય હેમંતભાઈ,
અરે એમાં ટોલ ટેક્સ ભરવો પડે.
તો ટોલ ટેક્સ નો ભરાય એવું કઈક માગી લે.
ટોલ ટેક્સ નો ભરાય હવે બ્લેક બોલેરો ભેંસ ઉપર
તો દસ પંદર હજાર ભેંસું માગી લો.
તોય પણ આમ છે તો કાપો જ વારે.
તે માગવી માગવી થોડી હું માગવી.
બાંધીશ ક્યાં?
અરે તબેલો બનાવે છે તબેલો.
હવે તબેલા નગો તો કઈક હારું માગી લે ને પોદરા ઉહેડમ નવરો નહીં થાય.
એટલે મારું બેટું એ હાસુ. અરે નહીં નહીં, પ્રભુએ આપ્યું ને તો કઈક હજાર મારે જેવું માગી લો. જો પ્રભુ તમે આપ્યું હોય તો મારી ઝૂંપડીએ પધારો એકવાર.
અરે હજી ભાટી, ક્યારે શિયાળામાં આવું
બોલો પ્રભુ. હા આવજો. ના ના, શિયાળામાં તો આવતા જ નહીં, કારણ કે મારા એક ફાટલ તૂટલ ધાબરી જો તમને ઓઢાડું તો હું ટાઢે ઠરું અને હું ઓઢું તો તમે ટાઢે ઠરો. શિયાળામાં તો આવતા.
તો ઉનાળામાં આવું
હા આવજો. ના ના, ઉનાળામાં પણ આવતા નહીં, કારણ કે મારે આ પગમાં પહેરવાની એક જોડી મોદડી જો તમને પહેરાવું તો હું પગે ભરું અને હું પહેરું તો તમે પગે ભરો. એટલે ઉનાળામાં તો આવતા નહીં.
તો ચોમાસામાં આવું?
હા આવજો. ના ના, ચોમાસામાં પણ આવતા નહીં, કારણ કે મારી ઝૂંપડીનું એક પટાર છે અને એક પટાર નથી. આપણે ભાઈ વરસાદના બીજા એટલે ચોમાસામાં તો આવતા જ નહીં.
અરે હજી ભાટી,
બોલો પ્રભુ.
આ તો બારે મહિના પૂરા થઈ ગયા, તો હવે મારે તમારી ઝૂંપડીએ ક્યારે આવવું?
અરે જો પ્રભુ વચન આપ્યું હોય ને તો આજ ને આજ તમે મારી ઝૂંપડીએ પધારો. આવો તો આજ લે આજ પ્રભુ મારી ઝૂંપડીએ, એ મારી ઝૂંપડીએ નથી મેરી મંગલા. ટાઢો ઝૂંપડી પ્રભુ મારી ઝૂંપડીએ. આવો તો આજ લે આજ પ્રભુ મારી ઝૂંપડીએ, એ મારી ઝૂંપડીએ નથી ભોજન લાડવા. ટાઢો ઢુકડો પ્રભુ.